અમારા નાના એવા મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આશા રાખી તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ, ફિટ ફોર છીએ. વ્રજભાઈ જય જય કરે છે. પછી એને સફરજન ખવડાવી નાખી અને ફ્રેશ થઈ અને આજનો પ્રોગ્રામ છે ક્યાં જવાનો વ્રજ? આજનો પ્રોગ્રામ ક્યાંનો? અમદાવાદ. કિયા પાસે. ક્યાં જવાનું? કિયા. ક્યાં જવાનું? બોલો કિયા, બોલો કિયા. ક્યાં જવાનું? કિયા પાસે જવાનું. ક્યાં જવાનું? બોલતો કિયા. કિયા, કિયા પાસે આજનો પ્રોગ્રામ છે જવાનો. તો જોડાયેલા રહો અમારી સાથે. ફ્રેશ થઈને બપોરને 12:30 વાગે ટ્રેનમાં જશું કે <laughs> કિયા પાસે જવાનું. ક્યાં જવાનું? કિયા. કિયા બોલ તું. કિયા, કિયા. જય જય કરો, જય જય. જય જય ક્યાં કરવાનું? હમ, હા હા, ઓ ચલો ચલો, પહેલે કે જય જય કર દો. ચલો પહેલાં, ચલો પછી તને હું એપલ ખવડાવું. અહીં કે અહીંયા, અહીંયા આ બાજુ. ચલો જય જય કર દો. જય જય. ચલો જોડાયેલા રહો અમારી સાથે. હર હર મહાદેવ. ચલો વ્રજભાઈને થોડા થોડા સફરજન દાડમ ખવડાવી નાખીએ. પાઈ ગયો ઉપર. તારે શું ખાવાનું? એપલ ખાવાનું. શું ખાવાનું? એપલ. આ લે લે લે, એપલ ખા. એપલ સ્પેલિંગ ખબર નથી, સફરજન થાય એ પણ ખબર નથી. લખાય એ પૂરા થોડું કહીશ. અરે બકુ ભર, બકુ તું પપ્પા બકુ. દાડમ શું કહેવાય? દાડમ રજને બહુ ભાવે. કાં કાં પૂરા ક્યાં નો તું? રાજકોટનો, સૌરાષ્ટ્રનો? <laughs> પઈ ગયા. દાડમ. દાદા આયા. અરે દાદા, દાદા આયા, દાદા આયા.
મારી બેટા હે ના રે.
આવો દાદા.
હે ચા પીવા.
દાદા આયા, દાદા આયા. મહાદેવ.
હે મહાદેવજી.
શું ખાય તું?
હે મહાદેવ બેટા.
દાદા પાસે જાઉં.
હે મહાદેવ.
જય જય કરવા. મહાદેવ, હર મહાદેવ.
હે મહાદેવ.
હર મહાદેવ. શું કહો, મજામાં?
આવો ભાઈ.
બસ શાંતિ છે. અમે જો કાલ આવી ગયા.
ના ના, બરાબર બરાબર છે. બધા તબિયત સારી ને?
હા, એકદમ શાંતિ, મજા મજા ને મજા.
મહાદેવજી હવે દુકાન જવું.
એમ?
આવો.
ના બરાબર, સરસ. આ જો એને સફરજન ને દાડમ ખવડાવું. દાડમ બહુ ભાવે.
ના ના, ખવડાવો, ખવડાવો. હવે
દાડમ આને શું કહેવાય દાદાને? કે આને શું કહેવાય?
શું કહેવાય બેટા?
દાડમ. બોલ તો ખરી.
દામ બોલ.
દાડમ. દાદા ભેગું જાવું છે?
આબુ દુકાન.
દાદા ભેગું જાવું?
આબુ બેટા, આબુ.
ટાટા કહેજો તો ના જાવ.
ટાટા ટાટા કે.
ટાટા કહો, ટાટા કહેજો, ટાટા કહેજો ના જાવું તો.
ટાટા બેટા. હા હા, ટાટા બેટા.
જય ઉમિયા.
ચોખ્ખું.
કહી દો જય ઉમિયા, જય ઉમિયા, જય ઉમિયા કહી દો.
જય મિયા.
બોલો.
હા હો બેટા, જય જય. ચલો ભાઈ.
સારું ભલે દાદા, હાલો ત્યાં.
હા.
લો પકડો, લો ખાઓ. સફરજન ખાવાનું કે એપલ ખાવાનું કે દામ ખાવાનું? દામને ઇંગ્લિશમાં શું કહેવાય? મારું વાલું મને ખબર નહીં શું કહેવાય. પકડો, ખાઓ. હા દાદા, બોલો દાદા. હા, કિયા પાસે જવાનું આજે? કિયા ક્યાં જવાનું બોલ ને. તો હું લઈ જવાની કિયા પાસે કે ના કે હા બોલ. ચલો ફટાફટ ફ્રેશ થઈ જઈએ, નાસ્તો પાણી કરીને ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ ટ્રેનમાં. જાણ કરી છે કે અમે અમદાવાદ જઈએ છીએ. બે બે અમને જાણ કરી અમે અમદાવાદ જઈએ, પણ અમદાવાદ લઈ જવાના થતા નથી. ઉતર કે ઉતર, પપ્પા ઉપરથી ઉતર, ઉતર, દે દે. તવ પાસ તવ કે તવ આવું છે? તવ અમદાવાદ આવું છે? તો અમદાવાદ આવું છે કિયા પાસે? તો મમ્મા પપ્પા આવશે કે આવવા દેશે કે નહીં? અને પછી તને ફાવશે ત્યાં આગળ? અને ગફુરને આવી જા, બેસી જા, પપ્પા પાસે બેસી જા. કોને કોને જવાનું અમદાવાદ? મારે, તવુને, વજુને અને મમ્માને. કોને જવાનું? મમ્મા. ક્યાં મટી ગયું? મટી જાય હવે. પહેલું બહુ ભીટકાણું તો રાત્રે. કા ક્યાં આગળ વાગી તું વજુ? ક્યાં વાગી તું? હાલ આ સ્ટીકર લગાવી તું. સ્ટીકર કોણ લગાવી તું? સ્ટીકર બીએ લગાવી તું? બીએ કોને કહું બોલ. પણ તું કયો કયો અમારે નાઈ લીધું છે. તો વજુએ નહીં લીધું વરું. અમારે અમદાવાદ જવાનું કિયા પાસે. તવ તવ વજુ આ બાજુ તાકો વજુ. જમીને ટ્રેનમાં આવી ગયા છીએ. કામ રે હવે ઓન the way Ahmedabad રવાના. મમ્મી રાજભાઈ સિંહ ખાય છે. કિયાના ઘરે જવાનું હોય કા? એટલે સિંહ કહો એ ગફુરિયા. વ્રજભાઈના ભાઈબંધ બની ગયા ટ્રેનમાં. વ્રજભાઈની આરી ટ્રેનમાં બીજા નંબરની મુસાફરી છે કા? આની પહેલાં અમદાવાદ ગયા હતા અને પછી આવ્યા હતા પાછા. કેવું છે એમ? આ બાજુ ચેન્જ ભૂવા આવી તો મોટું બધું હમણાં. હે.
વાહ, કોઈ ક્યાં જવાનું? કિયા પાસે જવાનું? કિયા બોલ, બોલ તો, કિયા બોલ તો. કિયા મમા ક્યાં બેઠી? બેઠી રેલવે સ્ટેશન. મહેસાણા, મહેસાણા જો, મહેસાણા રેલવે સ્ટેશન. ટ્રેન આવી કે ના આવી? બીજી ટ્રેન જો તો ખરી તું પેલું ટ્રેન શું કહેવાય? ટ્રેન આ બાજુ જોઈએ. ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન, ટ્રેન જાય, હેપીલી ટ્રેન જાય. ક્યાં જાય ટ્રેન? એ જ મહેસાણા આવી ગયા. હવે આપણે એ અડધો કલાક થશે અમદાવાદ જતા. ટ્રેન જાય રહી, એ જાય રહી. વન એ કટું એ જા, એ જા. જાઉં છે તાર નીચે જાઉં છે. એમાં લાગે તો ભૂખ બહુ, ભૂખ ભૂખ ભૂખ. બીજાનો જોજો, બીજાનો જોઈને જ પાછું ખાવાની વધારે ભૂખ લાગે છે. ઊભો થઈ. Sabarmati railway station, Ahmedabad city. RTO સર્કલે બેઠા વ્રજભાઈ. રૂડો મારું અમદાવાદ ના. હવે જવાનું છે શાસ્ત્રીનગર. જોડાયેલા રહો અમારી સાથે. એ ગફુરિયા રાઈટ બસમાં બેસી ગયા છીએ બીઆરટીએસ. પાસે જવાનું, કિયાના ઘરે જવાનું. કિયા બોલ તો, કિયા આઈ કિયા. શાસ્ત્રીનગર, રાણી પસાર, શાસ્ત્રીનગર, રાણી પસાર, શાસ્ત્રીનગર બોલ તું. કિયાના ઘેર આવી ગયા છીએ. વ્રજભાઈ સીડી ચડે છે, one by one step. Come on tiger, ચલો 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 ચલો. હા, કિયા, કિયા, આ બાજુ, આ બાજુ.
કિયા તો હોતી છે. કિયા, તું શું કરે છે? કિયા, કોણ આવી? કિયા, કિયા, કિયા તો કિયા, કિયા. હે કિયા, આ કોણ હતું? હે?
જોઈ રહી રહી ભૂલી જાય.
કિયા કે વજુ, કે હું વજુ એમ કે હું વજુ એમ કે.
કે વજુ આવ્યો કે કોની છે?
કે તો?
કિયા કોની છે? કિયા કોની છે?
હજુ આ આવ્યો કે તો.
કિયા કોની છે એમ કે પેલા કિયા કોની? હા, એ કિયા કોની છે? કિયા કોની છે?
વાલી વાલી કર.
વાલી વાલી કે કિયા લે લઈ રમ કિયા આવતી રે, કિયા આવતી રે, આવતી રે.
આઈ ગયા.